દર્શક મિત્રો એસડી ગુજરાતી ચેનલ પર આપનું સ્વાગત છે ને હું આપની સાથે વૈશાલી પુવારુ કરીશું નજર આજના સમાચારો પર ભરૂચ જંબુસરથી જંબુસર તાલુકાના કહાનવા ગામે આજરોજ ગામેઠાથી કહાનવા રોડનું કામ ચાલુ કરવામાં આવ્યું ત્યારે જંબુસર વિધાનસભાના ધારાસભ્ય શ્રી ડી કે સ્વામીજી તથા મહામંત્રી પિંટોભાઈ તથા જિલ્લા પંચાયત કમલેશભાઈ પટેલ તથા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી નીતિનભાઈ ઉર્ફે ભોલાભાઈ તથા તાલુકા પંચાયત સભ્ય રાજેન્દ્રભાઈ તથા કહાનવા સરપંચ શ્રી રાજેશભાઈ પટેલ તથા પંચાયતના સભ્યો શ્રી દ્વારા રોડનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું કાનવા ગામના બીજા પણ રોડ રસ્તા ટૂંક સમયમાં ચાલુ કરવા જણાવ્યું હતું જંબુસર ધારાસભ્ય શ્રી ડી કે સ્વામીજી અચાનક રોડની કામગીરી જોવા આવે પહોંચ્યા હતા રોડ વ્યવસ્થિત રીતે થાય ટકાઉ અને મજબૂત થાય તે માટે ખાતરી આપી હતી જે માટે કાનવા ગામ લોકો દ્વારા તથા પંચાયત બોડી દ્વારા ધારાસભ્યશ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો તેમજ ગામના લોકો અને પંચાયત બોડી દ્વારા ધારાસભ્યનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો રિપોર્ટર સદામ મલેક એસડી ન્યૂઝ ગુજરાતી જંબુસર ભરૂચ